નમસ્કાર મિત્રો, ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે. કેટલા વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે અને આ વચ્ચે કેટલા વિસ્તારના લોકો અમને એ પૂછી રહ્યા છે કે અમારા વિસ્તારમાં વરસાદ ક્યારે આવશે. ફરી એક વખત આગાહી સાથે હાજર છું હું ધાર્મિક. જાણીશું કે આગાહી શું છે, હવામાન વિભાગ શું કહી રહ્યું છે, કયા વિસ્તારમાં વરસાદ વરસી શકે છે અને કયા વિસ્તારમાં વરસાદ અત્યારે નહીં વરસે, અત્યારે કોઈ આગાહી નથી. આપ તારીખ જોઈ રહ્યા છો છવ્વીસ તારીખ, હવામાન વિભાગ અને તમામ જો ગુજરાતનો તમે આ નકશો જોશો તો તમામ જિલ્લા તમામ જિલ્લા તમને એક જ કલરમાં જોવા મળશે. અહીં લખ્યું છે કે મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. આ હવામાન વિભાગ કહે છે અને હવામાન વિભાગે એ પણ કહ્યું છે કે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ નોંધાશે, પરંતુ મોટા ભાગના વિસ્તારોમાં. આજે આખો ગુજરાતનો નકશો છે, આ એક આગાહી છે મિત્રો, આગાહી છે છવ્વીસ તારીખની અને તે તમામ ગુજરાતના તમામ વિસ્તારની આગાહી કરવામાં આવી છે અને તમામ ગુજરાતના તમામ વિસ્તાર માટે એક જાતનું એલર્ટ પણ છે. તમે જોઈ લો તો ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તમામ વિસ્તારમાં મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ પડશે. એટલે કે એવું નથી કે ફક્ત ભાવનગર, મહેસાણા, પાટણ કે કચ્છ કોઈ પણ એક વિસ્તારમાં, અમુકની મોટા ભાગના વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આપણે છવ્વીસ તારીખમાં જ તે એક ચેતવણી પણ જોઈ લઈએ. તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસ, ભારે વરસાદની ચેતવણી. હવામાન વિભાગ કયો કયો વિસ્તાર આવે છે તમે પહેલા તો એ જોઈ લો કે પીળા કલર માટે અહીં હવામાન વિભાગે શું લખ્યું છે. છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ. આ પીળો કલર અને અહીં પીળો કલર તમે જોડશો તો આ આ જિલ્લાઓ જોવા મળે છે. સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી. જ્યારે દક્ષિણ ગુજરાતની વાત નહીં, પરંતુ જો તમે આણંદ બાજુ જાઓ, વડોદરા બાજુ જાઓ, છોટા ઉદેપુર બાજુ જાઓ, પંચમહાલ બાજુ જાઓ, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતનો આ વિસ્તાર, ત્યાં પણ આ વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. એટલે કે જે જગ્યાએ પીળો કલર તમને જોવા મળી રહ્યો છે તે જગ્યાએ છૂટા છવાયા સ્થળોએ વરસાદ, એટલે કે સુરેન્દ્રનગર અને આ ચાર જિલ્લા, એક બે ત્રણ ચાર, ચાર જિલ્લા, આ પણ એક બે ત્રણ અને ચાર, એટલે કુલ આઠ જિલ્લામાં છૂટા છવાયા સ્થળોએ વરસાદ નોંધાઈ શકે છે. બાકીનો કચ્છ છે, ઉત્તર ગુજરાતનો સમગ્ર ભાગ આવી જાય છે, સૌરાષ્ટ્રનો જે દરિયાકાંઠાનો ભાગ છે ભાવનગર, અમરેલી છોડતા એ પણ આવી જાય છે, રાજકોટ, મોરબી પણ આવી જાય છે, દક્ષિણ ગુજરાતનો આ પણ ભાગ આવી જાય છે. ત્યાં ત્યાં હાલ કોઈ પણ જાતની ચેતવણી નથી, ત્યાં કોઈ પણ જાતની વોર્નિંગ નથી. એટલે કે તારીખ છવ્વીસની આગાહી અને તારીખ છવ્વીસની ચેતવણી આ બંને તમે જોઈ. આગળ વધીએ, તારીખ સત્યાવીસ લઈએ. તારીખ સત્યાવીસમાં આગાહી શું છે? તારીખ સત્યાવીસમાં ગુજરાતનો આ મેપ છે, તમામ કલર એક જોવા મળી રહ્યા છે. ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, એટલે કે હળવોથી મધ્યમ વરસાદ પડશે અને ગાજવીજ સાથે આ જોવા મળશે. એટલે કે ફક્ત ઉત્તર ગુજરાતની વાત નથી, ફક્ત સૌરાષ્ટ્રની વાત નથી, ફક્ત દક્ષિણ મધ્ય કે કચ્છની વાત નથી, તમામ ગુજરાતની આ વાત છે અને આ એક આગાહી છે તારીખ સત્યાવીસની.
તમે બીજો વિસ્તાર જોશો તો એ લખ્યું છે dry isolated many places, most of places, તે કોઈ પણ વસ્તુ જોવા મળતી નથી. આ હવામાન વિભાગના પુષ્ટિ કરેલી છે, હવામાન વિભાગનું જ છે, એની જ માહિતી છે, તેના પરથી તમને વધુ ખબર પડશે. તારીખ અઠ્યાવીસ પહેલા આપણે સત્યાવીસની ચેતવણી પણ જોઈ લઈએ. તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસ ભારે વરસાદની ચેતવણી, પરંતુ કયા વિસ્તારમાં? અમરેલી, ભાવનગર. અમરેલી અને ભાવનગર તો રહે જ છે. આ વિસ્તારમાં છેલ્લા પાછલા દિવસોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. અમરેલી અને ભાવનગરના નાના નાના તાલુકામાં પણ છેલ્લા ઘણા દિવસથી વરસાદ છે. છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ, ભારે વરસાદ, આ શબ્દો મિત્રો યાદ રાખજો, ભારે વરસાદ પડી શકે છે. પરંતુ પરંતુ ટેન્શન કઈ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, બોટાદ તમારે લેવાની જરૂર નથી. તમે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, અરવલ્લી, સાબરકાંઠાથી જો ચિંતાની જરૂર નથી. છોટાઉદેપુર સહિત આ દક્ષિણ ગુજરાતનો ભાગ વલસાડને છોડતા છો તો ચિંતાની જરૂર નથી. ચિંતા છે અમરેલી, ભાવનગર, વડોદરા, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં. બાકીના લોકો માટે રાહતના સમાચાર છે, આ ચેતવણી છે. પરંતુ વાત એ છે કે કેટલાય લોકો એ પણ પૂછતા રહે છે ખેડૂતો માટે શું? તો ભાઈ ભાવનગર અને અમરેલીમાં જો તમારી ખેતી થઈ રહી છે, તમારી પોતાની ત્યાં ખેતી ચાલે છે, તો તમારી માટે એક સારા સમાચાર છે. આપણે અઠ્યાવીસ તારીખ પર જઈએ. અઠ્યાવીસ તારીખમાં હવામાન વિભાગ શું કહે છે? કચ્છ, આ કચ્છ ફરી એક વખત લીલું જોવા મળ્યું છે. છેલ્લા ઘણા દિવસથી તમે જોતા હશો અને કહેતા હશો કે આ કચ્છમાં શું છે યાર, એક ને એક વસ્તુ, પણ સાચી વાત છે. કચ્છમાં ફરી એ જ સમાચાર છે કે અઠ્યાવીસમાં પણ અમુક સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. કચ્છ એક તરફ, સમગ્ર ગુજરાત એક તરફ, એટલે કે ગુજરાતનો કચ્છ ભાગ કરતા ભાગ સૌરાષ્ટ્ર છે, ઉત્તર ગુજરાત, દક્ષિણ મધ્ય ગુજરાતમાં સમગ્રમાં સમગ્રમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે કચ્છ સિવાયના ભાગોમાં વરસાદ નોંધાશે, પણ એ વરસાદ હળવાથી મધ્યમમાં હશે. ખૂબ જ ભારે વરસાદ, ગંભીર વરસાદ, મુશ્કેલી ઊભી કરી શકે વરસાદ, તેવો વરસાદ નહીં હોય. આપણે આગળ જઈએ, તારીખ લઈએ ઓગણત્રીસ ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ, વરસાદનું અનુમાન અને છે હવામાન વિભાગની માહિતી. પહેલા લઈ લઈએ સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્ર અને કચ્છ. સૌરાષ્ટ્ર અને કચ્છમાં જે પહેલા કીધું એ મુજબ કલર પ્રમાણે ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. એટલે કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઘણા સ્થળોએ, મોટાભાગના સ્થળોએ, ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ વરસશે, નહીં કે ભારે. કચ્છ અને સૌરાષ્ટ્ર તમે સમજી લીધું હશે, આશા રાખીએ છીએ. બીજા વિસ્તારમાં જઈએ, ઉત્તર ગુજરાત આવે છે, દક્ષિણ ગુજરાત આવે છે. આ બંને વિસ્તારમાં મોટા ભાગના સ્થળો પર, સરખી રીતે સાંભળજો મિત્રો, મોટા ભાગના સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે અહીં ઘણા સ્થળો હતા, અહીં મોટા ભાગના સ્થળોની વાત છે, પરંતુ બંને જગ્યાએ બંને જગ્યાએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની જ આગાહી છે. એટલે ઓગણત્રીસ તારીખમાં સમગ્ર ગુજરાતમાં જે જગ્યાએ વરસાદ પડશે ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે.
તારીખ ત્રીસ લઈ લઈએ. આમ તો સમય પ્રમાણે આગાહી બદલાતી હોય છે, પરંતુ આપણે થોડા દિવસ આગળ લઈ લઈએ. ત્રીસ તારીખ સુધીનું અનુમાન જોઈ લો તો ત્રીસ તારીખમાં પણ એ જ જોવા મળે છે. ફરી એક વખત તમે જો આ તારીખ પર જોશો તો ત્રીસ તારીખ નકશો જુઓ, જોયો તમે નકશો? હવે હું એક તારીખ આગળ લઉં, તારીખ લઈ લઈએ આપણે ઓગણત્રીસ, એ જ નકશો જોવા મળી રહ્યો છે. મિત્રો, કંઈ પણ જાતનો ફેરફાર નથી, પરંતુ વાત એ જ છે કે આ નકશો શું કાયમ રહેશે, વાત એ જ છે કે આ વસ્તુ શું કાયમ રહેશે. આગાહી છે, આગાહી જો કે ચોવીસ કલાક બાદ બદલાઈ જતું હોય છે, પરંતુ આ આગાહી ત્રીસ તારીખ સુધીની અમે આપને કહી છે, ચેતવણી પણ અમે આપને કહી છે. તો તમે તમે આ વિસ્તારમાં હોવ અને તમારા વિસ્તાર આગાહી હેઠળ આવતો હોય તો જરૂરથી ચેતી જજો, જરૂરથી આપને જે લાગતું વળગતું હોય તમામ કામ પૂર્ણ કરી દેશો, કારણ કે જે આગાહી છે હવામાન વિભાગની એ સચોટ સાબિત થતી હોય છે. આગાહી કીધી છે, આવનાર દિવસોમાં ફરી તમામ વરસાદના સમાચાર સાથે અમે આપની વચ્ચે હાજર થતા રહીશું. આપના કોઈ સવાલ હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી શકો છો. ખાસ એ જરૂરથી લખજો કે આપના વિસ્તારમાં, આપના શહેરમાં, આપના ગામડામાં, આપના તાલુકામાં વરસાદ છે કે નહીં, જરૂરથી લખજો. મને આપશો રજા, નમસ્કાર.